દાહોદમાં આવેલા દેવગઢ બારિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે દેવગઢ બારિયા ધારાસભ્ય બચુભાઈ ખાબડ, રાજમાતા ઉર્વશી દેવી, મહારાજ તુષારસિંહ બાવાના અધ્યક્ષસ્થાને ડીડીએલ ટી ટેન ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ઉપસ્થિત વિશિષ્ટ મહાનુભાવો દ્વારા રિબિન કટિંગ તથા ટોસ કરીને ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. દેવગઢ બારિયા, ધાનપુર અને લીમખેડા તાલુકાની કુલ ચૌદ ટીમોની ભાગ લીધો હતો, જેમાં આશરે બસો વીસ જેટલા ખેલાડીઓની પસંદગી ઓક્શન પદ્ધતિ દ્વારા કરવામાં આવી હતી. લોકલ ટેલેન્ટને રાષ્ટ્રીય સ્તર સુધી પહોંચાડવાના ઉદ્દેશથી ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારિયા, દાહોદ.